નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા નવ હજાર પ્લસ આંગણવાડી કાર્યકર તથા તેડાગર માટેની ભરતી બહાર પાડવામાં આવી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ છે. જો તમે હજુ સુધી ફોર્મ નથી ભર્યું તો ફોર્મ ભરવા માટે તમારા પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, ફોર્મ ભરતા સમયે તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. ને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે, જ્યાં તમારે એએચઆરએમએસ ગુજરાત લખવાનું છે અને ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ સૌપ્રથમ જે લિંક છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ પ્રકારની વિન્ડો ઓપન થઈ છે, જેમાં તમારે રિક્વાયરમેન્ટ પર ક્લિક કરવાનું છે અને એપ્લાય પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા જિલ્લા વાઇઝ આંગણવાડીની માહિતી આવી જશે, જેમાં તમારે જે પણ તમારો જિલ્લામાં તમે ફોર્મ ભરવા માંગો છો તે જિલ્લો તમારે અહીંયાથી પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ પ્રકારની થોડી સૂચના આપેલા છે, તે સૂચના તમારે ધ્યાનપૂર્વક વાંચી લેવાની છે અહીંયા. ત્યારબાદ તમારે નીચે I agree પર ક્લિક કરવાનું છે, એટલે આ પ્રકારની વિન્ડો ઓપન થઈ છે, જેમાં સૌપ્રથમ તમારે તમારું રજીસ્ટ્રેશન કરવાનું છે, જેમાં તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે, તમારો તાલુકો પસંદ કરી લેવાનો છે, તમારું ગામ કે શહેર જે પણ લાગુ પડતું હોય તે તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા આંગણવાડી તમારે સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા ઉમેદવારના નામમાં તમે અહીંયા આધાર કાર્ડ પ્રમાણે ને એસએસસી માર્કશીટ પ્રમાણે નામ લખી શકો છો. સૌપ્રથમ તમારે અહીંયા અંગ્રેજીમાં નામ લખવાનું છે, ત્યારબાદ તમારે અહીંયા ગુજરાતીમાં નામ લખવાનું રહેશે. અહીંયા સ્ત્રી સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જગ્યામાં તમારે આંગણવાડી કાર્યકર તરીકે ફોર્મ ભરવાનું છે કે તેડાગર તરીકે, તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારો ચાલુ મોબાઈલ નંબર જ અહીંયા તમારે લખવાનો રહેશે, કેમ કે ભરતીની પ્રક્રિયા પૂર્ણ થતાં સુધી તમને આ જ નંબર પર કોન્ટેક્ટ તમારો કરવામાં આવશે. ત્યારબાદ ઉપર જે કેપ્ચા કોડ આપેલા છે તે કેપ્ચા કોડ નીચે લખીને તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે અહીંયા ઓટીપી નાખવાનું આવશે, જેમાં તમારે ચાર અંકનો જે ઓટીપી આવ્યો છે તે નાખીને સબમિટ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું. રજીસ્ટ્રેશન કરશો એટલે આ પ્રકારની વિન્ડો ઓપન થઈ હશે, જેમાં તમારે સૌપ્રથમ ધોરણ દસની માર્કશીટમાં જે પ્રમાણે તમારું નામ છે તે પ્રમાણે અહીંયા અંગ્રેજીમાં સૌપ્રથમ તમારું નામ, તમારા પિતાનું નામ ને અટક લખી દેવાની છે. ત્યારબાદ તેવી જ રીતે તમારું નામ ગુજરાતીમાં લખવાનું છે, જેમાં સૌપ્રથમ તમારું નામ, તમારા પિતાનું નામ ને તમારી અટક લખી દેવાની છે.
નીચે તમારે જન્મ તારીખ લખી દેવાની રહેશે. જન્મ તારીખના પુરાવા તરીકે જન્મનો દાખલો, શાળા છોડ્યા પ્રમાણપત્ર અને ધોરણ દસ ક્રેડિટ માર્કશીટ તમારે જોડવાની રહેશે. જેમાં રાષ્ટ્રીયતામાં તમારે ભારતીય સિલેક્ટ કરવાનું છે. વૈવાહિક સ્થિતિમાં તમે પરિણીત હો તો પરિણીત સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અપરિણિત હોય તો અપરિણિત, કોઈ જો કોઈ વિધવા ફોર્મ ભરતા હોય તો તેમને વિધવા પ્રમાણપત્ર નંબર અને તેની તારીખ લખી દેવાની છે. ત્યારબાદ તમારે જાતિમાં જો જનરલ કેટેગરીમાં તમે ફોર્મ ભરવા માંગો છો તો તમારે જનરલ સિલેક્ટ કરવાનું છે. ને જો તમે કોઈ પણ અનામત કેટેગરીમાં ફોર્મ ભરવા માંગો છો તો તમારે જાતિ પ્રમાણપત્ર નંબર અને તેની તારીખ લખી દેવાની છે. ત્યારબાદ નીચે જશો એટલે મામલતદાર શ્રીના પ્રમાણપત્ર મુજબ તમારે સરનામું લખવાનું છે, જેમાં તમારે તમારું ગામ પસંદ કરી લેવાનું છે, તમારો પિનકોડ નંબર લખી દેવાનો છે. રહેઠાણનો દાખલો જે તારીખે તમારે ઇસ્યુ થયો તે દાખલાની તારીખ લખવાની છે ને રહેઠાણનો દાખલો અઠ્યાવીસ બે પચીસથી લઈને ત્રીસ આઠ પચીસ સુધીમાં ઇસ્યુ થયેલ હશે તો જ માન્ય ગણવામાં આવશે. તેના પછીની કે તેના પહેલાંની તારીખનો હશે તો દાખલો અમાન્ય ગણાશે. ત્યારબાદ તમારે પત્ર વ્યવહાર માટેનું સરનામું લખવાનું છે, જેમાં તમારે અહીંયા તમારા ગામનું નામ લખવાનું છે, તમારો જિલ્લો પસંદ કરી લેવાનો, તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે ને તમારું ગામ પસંદ કરીને નીચે તમારો પોસ્ટનો પિનકોડ નંબર લખી દેવાનો છે. જો તમારી પાસે ઈમેલ એડ્રેસ હોય તો તમારે ઈમેલ એડ્રેસ લખી દેવાનું છે. ત્યારબાદ એક્સપિરિયન્સ ડિટેલ્સમાં જો કોઈ તેડાગર આંગણવાડી કાર્યકર તરીકે ફોર્મ ભરવા માંગતું હોય તો તેના માટે છે. જો તેઓ કાર્યકર તરીકે ફોર્મ ભરવા માંગે છે તો તેમને હા લખવાનું છે. ત્યારબાદ તેઓ નોકરીમાં જ્યારે જોડાયા છે તે તારીખ અહીંયા લખવાની રહેશે. તેમનો એપ્લાય કોડ લખવાનો છે અને ઓરિએન્ટેશન તાલીમ તેમણે લીધેલ છે કે નથી તે તેમને લખવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા બંને બોક્સ પર ક્લિક કરીને સબમિટ એન્ડ સબમિટ અને નેક્સ્ટ થઈ ગયા બાદ તમારે તમારી શૈક્ષણિક વિગતો લખવાની રહેશે, જેમાં સૌ પ્રથમ જો તમે કાર્યકર તરીકે ફોર્મ ભરી રહ્યા છો તો બાર પાસ ફરજિયાત છે અને તેડાગર તરીકે ફોર્મ ભરતા હોય તો દસ પાસ ફરજિયાત છે. જેમાં તમારે સૌપ્રથમ તમારે ધોરણ બારની વિગત લખવાની રહેશે. અહીંયા ગુણ પ્રકારમાં તમારે ગુણ સિલેક્ટ કરવાના રહેશે. ત્યારબાદ તમે જેટલા પણ ગુણ મેળવેલો હોય તે તમારે લખવાના છે. ત્યારબાદ કુલ ગુણ કેટલા હતા તે તમારે અહીંયા લખવાના છે. ત્યારબાદ તમારે તમારું પરીક્ષા બોર્ડ લખવાનું છે. જો ગુજરાતમાં પાસ કરેલ હશે બાર પાસ તો ગુજરાત સેકન્ડરી એડ્યુકેશન બોર્ડ આવશે. ત્યારબાદ તમે ધોરણ બાર પાસ કર્યું હોય તે વર્ષનું નામ લખી દેવાનું છે. કેટલા પ્રયત્ને તમે ધોરણ બાર પાસ કર્યું છે તેની સંખ્યા લખવાની છે.
ને ત્યારબાદ જો તમે ધોરણ બાર પાસ પછી કોઈ પણ બે વર્ષથી વધુનો ડિપ્લોમા કોર્સ કરેલો હોય તો તેની વિગત તમે લખી શકો છો. નીચે જશો એટલે ધોરણ બાર પછી તમે જે પણ અભ્યાસ કરેલ છે તેની વિગત છે, જેમ કે પીટીસી, બીએડ, બાર પાસ પછી કોઈ પણ બે વર્ષથી વધુનો ડિપ્લોમા કોર્સ અને સ્નાતકમાં તમે જો કોલેજ ગ્રેજ્યુએશન પતાવેલ હોય તો તમારે સ્નાતક કરવાનું છે. ત્યારબાદ અભ્યાસના નામમાં તમારે કોર્સનું નામ લખવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા કોલેજ સેમિસ્ટર પદ્ધતિ હતી કે યર વાઇઝ હતી તે તમારે અહીંયા માહિતી લખવાની છે. જો તમારે સેમિસ્ટર પ્રમાણે હતી પરીક્ષા તો તમારે સેમિસ્ટર સિલેક્ટ કરવાની છે. અહીંયા તમારે વર્ષની સંખ્યા લખી દેવાની છે. ત્યારબાદ બોર્ડ યુનિવર્સિટીનું નામ તમારે લખવાનું છે ને તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા સેમિસ્ટર વાઇઝ તમારી માહિતી લખવાની છે, જેમાં તમારે જો ગુણ દર્શાવેલ હોય તો તમારે ગુણ બધામાં દર્શાવવાના છે. અહીંયા તમે કેટલા મેળવેલ ગુણ હતા તે લખવાના છે, કુલ ગુણ કેટલા હતા તે લખવાના છે ને કેટલા ટ્રાય તમે પરીક્ષા પાસ કરેલ છે તે લખવાની છે. ને ત્યારબાદ જો તમે વધુ અભ્યાસ પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલ હોય તો તેની તમારે અહીંયા માહિતી લખીને ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કરશો એટલે શિક્ષણની વિગતો સ્વીકારી ગયેલ છે અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ પર તમારે ક્લિક કરવાનું છે. ચોથા સ્ટેપમાં તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, જેમાં સૌપ્રથમ તમારો ફોટો અપલોડ કરવાનો છે. ફોટો જેપીજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનો રહેશે, જેની સાઇઝ પંદર કેબીથી તમારે વધુ રાખવાની નથી. ત્યારબાદ નીચે જશો એટલે તમારે જે પણ તમે વિગતો દર્શાવેલ છે તે બધી જ વિગતો તમારે અહીંયા તેના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, જેમાં સૌપ્રથમ તમારે સ્વ ઘોષણાપત્રક અને આધાર કાર્ડ બંને એક જ પીડીએફમાં તમારે અપલોડ કરવાના છે, જેમાં તમારે ચૂઝ ફાઇલ પર ક્લિક કરીને તે સિલેક્ટ કરીને અપલોડ પર ક્લિક કરી દેવાના છે. જો તમે ડોક્યુમેન્ટ બરોબર અપલોડ કર્યું છે કે નથી તે તમારે ચેક કરવું હોય તો તમારે અહીંયા વ્યૂ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જન્મ તારીખના પુરાવામાં તમારે તમારી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ધોરણ દસનું ક્રેડિટ સર્ટિફિકેટ અથવા તો તમે જન્મ તારીખનો દાખલો અહીંયા અપલોડ કરી શકો છો. ત્રીજા નંબરમાં તમારે મામલદાર દ્વારા આપવામાં આવેલ રહેઠાણનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું છે. ત્યારબાદ તમારે ધોરણ દસની માર્કશીટ અહીંયા અપલોડ કરવાની છે. ધોરણ બાર પાસની તમારે માર્કશીટ અપલોડ કરવાની છે. જો તમે ધોરણ બાર બેથી વધુ પ્રયત્ને પાસ કરેલા છે તો તમારે બધા જ ટ્રાયની તમારે અહીંયા માર્કશીટ અપલોડ કરવાની આવશે.
ત્યારબાદ કોલેજની વિગતોમાં તમારે સેમિસ્ટર એકથી લઈને છ સેમ હોય તમારે, તો છ છ સેમની તમારે અહીંયા માર્કશીટ અપલોડ કરી દેવાની છે. ને ત્યારબાદ બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા બાદ તમારે વ્યૂ પર ક્લિક કરીને બધા જ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ અપલોડ થયા છે કે નહીં તે તમારે એકવાર ચકાસી લેવાના રહેશે. ને ત્યારબાદ જો તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ બાકી રહી ગયેલો હોય તો તમારે સેવ એઝ ડ્રાફ્ટ એપ્લિકેશન તમે ક્લિક કરશો એટલે તમારા ડોક્યુમેન્ટની જે પણ તમે વિગતો ભરેલા છે તે સેવ થઈ જશે. ફરીવાર તમારે તે વિગતો લખવાની આવશે નહીં. ને તમારે જો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય ને તો તમારે કન્ફર્મ એન્ડ સબમિટ પર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારું ફોર્મ ભરાઈ જશે.